અમદાવાદમાં સવાર સવારમાં બ્લાસ્ટ થયો. એક પાર્સલમાં ભયંકર બ્લાસ્ટ થતા બાળક સહિત 3થી 4 લોકો ઘાયલ થયો હોવાનો દાવો. બ્લાસ્ટ થતા જ પાર્સલમાંથી બ્લેડ અને બેટરી વિખેરાઈ ગઈ. ઘટના અમદાવાદના સાબરમતીમાં આવેલા શિવમ રો હાઉસની છે. દાવા પ્રમાણે શનિવારે સવારે 3 શખ્સો રિક્ષામાં બેસીને સોસાયટીમાં આવ્યા, જેમાંથી ગૌરવ ગઢવી નામનો શખ્સ નીચે ઉતર્યો અને પાર્સલ લઈને ભોગ બનનાર બળદેવ સુખડિયાના ઘરે પહોંચ્યો. બળદેવ સુખડિયાએ પાર્સલ મંગાવ્યું ન હતું એટલા માટે પાર્સલ લેવાની આનાકાની કરી અને એ જ દરમિયાન પાર્સલમાંથી ધુમાડો નીકળવા લાગ્યો. કોઈ કંઈ સમજે તે પહેલા જ મોટો ધડાકો થઈ ગયો.
મારા વાઈફે મને બોલાવ્યો, મને કે આ પેલો પાર્સલવાળો છે, તો તમે, મેં કીધું આપણે મંગાવ્યું નથી. મેં કીધું દૂર રહે પહેલાં, તારું નામ શું? કે ગઢવી સો એન્ડ સો, મને યાદ નહીં,
ગૌરવ ગઢવી.
હા એવું કંઈક બોલ્યો, બરાબર. એ ગૌરવ ગઢવી. હા, મેં તું ક્યાંથી આવ્યો છે? કે ભાઈ મને ખબર નથી, પણ સુરેશભાઈએ મોકલ્યો છે મને, તો તમારું પાર્સલ. મેં કીધું મંગાવ્યું નથી, મને ખબર નથી, તું આ લઈ જા. એટલામાં ત્યાંથી આગ ચાલુ થઈ. મારા વાઈફે કહ્યું કે ભાઈ આમાં ધુમાડો નીકળે છે, તું આને લઈ જા, આ શું છે તારું પાર્સલ? એટલામાં તો જબરજસ્ત વિસ્ફોટ થયો. તો બાજુમાં મારા કાકાના દીકરો હતો, અમે બંને એકદમ ખસી ગયા. તો એટલો મોટો વિસ્ફોટ થયો, કલ્પના બી, મને તો એવું 2 સેકન્ડ તો એવું લાગ્યું કે હું ખરેખર બ્લાઇન્ડ થઈ ગયો.
ઓકે, તમે હાજર હતા જ્યારે બ્લાસ્ટ થયો ત્યારે?
હા, મારી હાજરીમાં, મારી સમક્ષ જ એના હાથમાં જ થયો.
ઓકે.
એ જે લઈને આવ્યો છે એના હાથ બી ફાટી ગયા છે.
ઓકે.
એ ઇજાગ્રસ્ત મારા કાકાનો દીકરો છે, જે બોમ્બ લઈને આવ્યો હતો એ બી ઇજાગ્રસ્ત છે, એ પણ ઇજાગ્રસ્ત છે.
બળદેવભાઈ, તમને એવું બળદેવભાઈ, જે બળદેવભાઈ, બ્લાસ્ટ કેવી રીતે કરવામાં આવે?
અચ્છા.
કોઈએ બટન દબાવ્યું કે?
બટન દબાવ્યું એવું એને મેં કહ્યું તું ક્યાંથી આવ્યો? એટલે મેં કીધું તારો ફોન નંબર આપ. તો કે મારો ફોન સામે પેલા લોકો બેઠા છે ને એમની પાસે છે, બરાબર. મેં કીધું તો એને મને હાથ બતાવ્યો કે અહીંયા બહાર ઊભા છે રિક્ષામાં, એવું કહેતો હતો.
અચ્છા, અને બળદેવભાઈ, ખાસ તો તમને કોઈની પર શંકા છે કે આવું કોણ કરે?
ના, અત્યારે કંઈ મને એવું એ મેં કહ્યું કે ભાઈ હું પોલીસ બોલાવું છું અને તને જેને પણ કહ્યું હશે, બરાબર, એ તું મારી જોડે નહીં બોલે. મને 50 માણસોની શંકા છે, હું એ રીતે નામ ના આપી શકું.
જે બળદેવભાઈ સુખડિયા છે એ રિસીવર છે અને એના ભાઈ કિરીટભાઈ પણ હાજર હતા. એને ભોગ બનનાર છે, એને પણ ઈજા થયેલ છે અને અત્યારે સારવાર ચાલુ છે. અને જે પાર્સલ આપનાર ગૌરવભાઈ નિરંજનભાઈ ગઢવી એ ત્યાં આવ્યા અને જ્યારે નીકળ્યા તો ત્યારે પાર્સલમાંથી ધુમાડો ઉઠવા લાગ્યા અને એમાં બ્લાસ્ટ થયું અને પોલીસ દ્વારા જે ગૌરવભાઈ નિરંજનભાઈ ગઢવીની અત્યારે ધરપકડ કરવામાં આવેલ છે અને બીજા જે એને જેને પાર્સલ આપ્યું છે એના નામ પણ પોલીસને મળ્યા છે અને પોલીસ દ્વારા અત્યારે તમામ આરોપીની ધરપકડ કરવા માટે ટીમો બનાવીને કામગીરી ચાલુ છે.
પાર્સલ લાવનાર ગૌરવ ગઢવીને પણ ઈજા પહોંચી છે. બ્લાસ્ટ સવારે 10:45 વાગે થયો હશે.
સમાચાર મળતા જ પોલીસ દોડતી થઈ ગઈ છે. એફએસએલ, બોમ્બ સ્ક્વોડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને શું કોઈ મોટું ષડયંત્ર છે કે કેમ તે મામલે તપાસ શરૂ કરાઈ છે. કારણ કે શરૂઆતમાં બળદેવ સુખડિયાના પરિવારે એવો દાવો કર્યો હતો કે તેમની કોઈની સાથે દુશ્મની નથી, આતંકવાદી કૃત્ય હોવાની પણ આશંકા વ્યક્ત થઈ રહી છે. જો કે જ્યારે પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ કરી તો ખબર પડી કે અંગત અદાવતમાં આ બ્લાસ્ટ કરવામાં આવ્યો, જેમાં રોહન રાવલ નામના શખ્સનું નામ સામે આવ્યું છે. જ્યારે ભોગ બનનાર બળદેવ સુખડિયાએ રૂપેન નામના શખ્સ પર શંકા વ્યક્ત કરી હતી.
અરે એ તો હવે શું કોર્ટમાં હોઈએ એટલે કદાચ કોઈનું કામ ના થાય તો કે આપણને, બરાબર? ના ના, એવું કંઈ છે નહીં, એવું છૂટાછેડો છે.
કોઈની પર શંકા જ નથી તમને? આટલું મોટું કાવતરું છે ખરી?
અરે હું કેવી રીતે કહું તમને અત્યારે બેન, એ જે માણસ પકડાયો છે ને, જે પકડાયો છે એ જ કહેશે ને તમને.
ઓકે,
તમે સમજો, મને ખબર જ નથી. હું રાત્રે પણ હું હાઈકોર્ટમાં છું, ગુજરાત હાઈકોર્ટમાં છું.
પણ બળદેવભાઈ, તમે હાઈકોર્ટમાં છો, તમે
હું એઝ એ એડવોકેટ ક્લાર્ક છું. હમણાં જો તમને એક વસ્તુ કહું, જે તમને જે રીતે કહેવામાં આવું છું કે મને જે શંકા હોય, એક વ્યક્તિ એવી છે કે કોઈ રૂપેન કરીને છે, બરાબર, એની ઉપર શંકા છે, કદાચ એ કરી શકે.
એ રૂપેન કોણ છે? રૂપેન કોણ?
એ છે ને એ પાસામાં જાય એટલે એને છોડાવતો હતો, એ કનેક્શન છે.
કેમેરા સામે. હા,
એનું કામ ના થયું એટલે મારી પર એને આ બધું કર્યું.
એ પાસામાં જતો
કયા ગુનામાં એને પાસા છે?
એ ઘણા બધી દારૂમાં ને એ બધામાં થતું.
દારૂ, જુગાર?
કુખ્યાત ગુનેગાર જ છે એમ કહી શકાય.
ઓકે, હા, અને કેટલા ગુના હશે તેના પર?
હા હા,
કારણ કે તમે જો પાસામાંથી છોડે, અંદાજિત અંદાજિત 2,
હશે, મને ખ્યાલ નથી, ઘણી વાર છોડાયો છે મેં. આ મને
કોઈ પરિચિતમાં છે રૂપેન તમારા કોઈ સગા
4, 5, 10.
હા, છેલ્લા 12 વર્ષથી છે પરિચિતમાં, અને છોડાવતો હતો એને.
સંબંધીમાં?
અને છેલ્લે કયા ગુના, પોલીસ સ્ટેશનના ગુનામાં આ તમારી સાથે કામ કરવાનું કીધું હતું?
છેલ્લે ઝઘડો કઈ બાબતે, કયા ગુના?
છેલ્લે તો એને વિજાપુરના ગુનામાં એને મેં છોડાવ્યો હતો.
અત્યારે જે ગૌરવભાઈ છે એ કાર વોશિંગના કામ કરે છે અને એના સાથીદાર જે રોહન રાવલ છે એ છે અને એને એ ગઈકાલે રાત્રે પણ અહીંયા આવ્યા હતા અને એ પાર્સલ આપવા માંગતા હતા. અત્યારે પોલીસ એની ધરપકડ કરવા માટે ટીમો બનાવીને કામ ચાલુ છે અને અત્યારે પોલીસને 3થી 4 નામો મળ્યા છે. પોલીસ દ્વારા તમામની તપાસ અત્યારે ચાલુ છે અને એના પારિવારિક ડિસ્પ્યુટના લીધે આવો બનાવ બન્યો છે એ પ્રાથમિક રીતે જાણવામાં મળેલ છે.
એક દાવો એવો પણ કરવામાં આવી રહ્યો છે કે રૂપેન બારોટે આ બ્લાસ્ટ કરાવ્યો છે. રૂપેન બારોટના છૂટાછેડા થયા છે. છૂટાછેડા અગાઉ રૂપેનની પત્ની બળદેવ સુખડિયાને ભાઈ માનતી હતી. રૂપેનને આશંકા હતી કે છૂટાછેડાનું કારણ બળદેવભાઈ છે અને એટલા જ માટે તેણે આ રીતે પાર્સલ મોકલીને બ્લાસ્ટ કરાવ્યો છે. જો કે આ મામલે હજી ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે.